પોરબંદરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પોરબંદરમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે કુંભારવાડા વિસ્તારમાં પાણીની આવક શરૂ થઈ છે, જ્યાં કુંભારવાડામાં લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે. ત્યારે પાંચ હજાર કરતા વધુ મકાનો સુધી ભાદર ડેમના જે પાણી ઘૂસ્યા છે. ત્યારે સ્થાનિક લોકોએ કહ્યું, ઇતિહાસમાં પહેલી વાર જોયું પાણી, કે જ્યાં તમામ સિસ્ટમોને તંત્રએ સાવચેત રહેવા અપીલ કરી છે. ત્યારે જ્યુબિલી ખાડીમાં પાણી આવતા ગૌશાળાના પશુઓ પણ રસ્તા ઉપર છે, જ્યાં પોરબંદરમાં પૂર આવતા રેસ્ક્યુ કરવાની ફરજ પડી છે. ત્યારે કડિયા પ્લોટ વિસ્તારમાં પણ પાણી ભરાતા આઠ લોકોના રેસ્ક્યુ કરવામાં આવે છે, કે જ્યાં સમગ્ર સૌરાષ્ટ્ર સહિત કચ્છમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે ખાસ કરીને સમુદ્ર કિનારાના જે જિલ્લાઓ છે તેમાં ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી હતી અને તે મુજબ વરસાદ ખાબકી રહ્યો છે. ત્યારે પોરબંદરમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કુંભારવાડા વિસ્તારમાં પાણીની આવક શરૂ થઈ છે. ત્યારે કુંભારવાડામાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, જ્યાં પાંચ હજાર કરતા વધુ મકાનો સુધી ભાદરના પાણી પહોંચ્યા છે. ત્યારે સ્થાનિક લોકોએ કહ્યું કે ઇતિહાસમાં ઇતિહાસમાં પહેલી વાર આટલું પાણી જોયું, કે સ્થાનિક લોકો ખુદ જણાવી રહ્યા છે કે ઇતિહાસમાં પહેલી વાર આટલું પાણી જોયું છે. ત્યારે તમામ સિસ્ટમોને તંત્રએ સાવચેત રહેવા અપીલ કરી છે. ત્યારે જ્યુબિલી ખાડીમાં પાણી આવતા ગૌશાળાના પશુ છે તે પણ રસ્તા ઉપર. ત્યારે પોરબંદરમાં પૂર આવતા રેસ્ક્યુ કરવાની ફરજ પડી છે. કડિયા પ્લોટ વિસ્તારમાં પણ પાણી ભરાતા આઠ લોકો છે, આઠ લોકોના રેસ્ક્યુ કરવામાં આવે છે. ત્યારે આ સાથે જ વધુ માહિતી માટે સંવાદદાતા અશ્વિન ઠકરાર જોડાઈ ગયા છે. જી અશ્વિન, વાત કરવામાં આવે પોરબંદરમાં પૂરની સ્થિતિનું નિર્માણ, શું છે વધુ વિગત? તો કહી શકાય કે રાજ્યમાં ઠેર ઠેર વરસાદ ખાબકી રહ્યો છે. ખાસ કરીને આજે સૌરાષ્ટ્ર અને કચ્છમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મેઘરાજા સતત વરસી રહ્યા છે. મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ઠેર ઠેર વરસાદ ખાબકી રહ્યો છે. પાણીના ઘોડાપુર જે કહી શકાય આવી રહ્યા છે, કે જ્યાં ચારે તરફ ઘોડાપુર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તમામ ગામો પાણીમાં ગરકાવ થયા છે. ત્યારે પોરબંદરમાં પૂરની સ્થિતિ જેવું નિર્માણ જોવા મળી રહ્યું છે, જ્યાં કુંભારવાડા વિસ્તારમાં પાણીની આવક શરૂ થઈ છે.
ત્યારે કુંભારવાડામાં લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે. પાંચ હજાર કરતા વધુ મકાનો સુધી પાદરના પાણી પહોંચ્યા છે. ત્યારે સ્થાનિકોએ કહ્યું, પહેલી વાર ઇતિહાસમાં પહેલી વાર આટલું પાણી જોયું છે. સ્થાનિક લોકો કહી રહ્યા છે, ઇતિહાસમાં પહેલી વાર આટલું પાણી જોયું. ત્યારે તમામ સિસ્ટમોને તંત્રએ સાવચેત રહેવા અપીલ કરી છે. ત્યારે આ સાથે જ વધુ માહિતી માટે સંવાદદાતા અશ્વિન ઠકરાર જોડાઈ ગયા છે. જે અશ્વિન, વાત કરવામાં આવે પોરબંદરમાં પૂરની સ્થિતિનું નિર્માણ, શું છે વધુ વિગત?
હા, ચોક્કસ જણાવી દઉં કે પોરબંદરમાં ગત રાતથી ભાદર ડેમનું જે પાણી છોડવામાં આવ્યું હતું તે પાણી છે મોડી રાત્રે શહેર પોરબંદરની અંદર ઘૂસ્યું હતું અને ખાસ કરીને કુંભારવાડા તેમજ કડિયા પ્લોટની અંદર ઘૂસ્યું હતું. પરંતુ જે કડિયા પ્લોટની અંદર પાણી ઘૂસ્યું હતું તે રાત્રિના લોકો ઘરની અંદર ફસાયા હતા, પરંતુ તેઓને આજે કાઢવા માટે થઈને નેવીની મદદ લેવી પડી હતી. નેવીની ટીમ આવી ત્યારબાદ તેઓની બોટ મારફતે તમામને રેસ્ક્યુ કરી અને બહાર કાઢવામાં આવ્યા હતા. પરંતુ હાલ તો જોવાની સ્થિતિ એ છે કે ભાદર ડેમના વધુ છ પાટી અત્યારે પાંચ વાગે ખોલતા ડેમનું પાણી છે રાત્રે આઠ વાગ્યા સુધીમાં શહેરની અંદર વધુ પડતું પાણી ઘૂસે તેવી શક્યતા છે.
જે અશ્વિન, વધુ વાત કરવામાં આવે કે ઇતિહાસમાં પહેલી વાર પાણી જોયું એવું સ્થાનિકો કહી રહ્યા છે, શું કહેશો?
જી મહેન્દ્ર. હા, ચોક્કસ જણાવી દઉં કે સને ઓગણીસો ને ત્યાસી ની અંદર આવી રીતના પૂર આવ્યું હતું તેવી પરિસ્થિતિ આજે પછી નિર્માણ થઈ છે. આજે એકતાલીસ વર્ષ બાદ છે તે ફરીથી આ પોરબંદરને આ સ્થિતિ યાદ કરાવે તેવું એક લોકો વિચારી રહ્યા છે. જી
જે અશ્વિન, વાત કરવામાં આવે કે લોકોના ઘર સુધી પાણી આવી ગયા છે, ત્યારે તંત્ર દ્વારા શું કામગીરી કરવામાં આવી રહી છે?
હા, ચોક્કસ જણાવી દઉં કે વહીવટી તંત્ર છે ગત રાતથી લોકોને સાવચેત કર્યા હતા અને આ ઉપરાંત એનડીઆરએફની ટીમ બોલાવવામાં આવી હતી અને રાત્રિના રેસ્ક્યુ કરીને અમુક લોકોને ઘરની બહાર કાઢવામાં આવ્યા હતા. આ ઉપરાંત છે તે વહીવટી તંત્રે હેલિકોપ્ટરની પણ મદદ લીધી હતી અને ત્યારબાદ છે આજે નેવીને બોલાવી અને તેને પાણીમાં જવા માટે તેને નેવીની રબરની બોટો બોલાવી અને લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા હતા.
જી, કેટલા લોકો પ્રભાવિત થયા છે?
હા, ચોક્કસ જણાવી દઉં કે વીસ થી પચીસ લોકો જે છે ખાડીની અંદર ફસાયા હતા, આ તેઓને રેસ્ક્યુ કરી અને બહાર કાઢવામાં આવ્યા છે.
જી અશ્વિન, સમગ્ર માહિતી બદલ આભાર. તો પોરબંદરમાં પૂરની સ્થિતિનું નિર્માણ, કુંભારવાડા વિસ્તારમાં પાણીની આવક શરૂ થઈ છે, જ્યાં પાંચ હજાર કરતા વધુ મકાનો સુધી પાદરના પાણી પહોંચ્યા છે. લોકોએ કહ્યું, ઇતિહાસમાં પહેલી વાર આટલું પાણી જોયું. ત્યારે તમામ સિસ્ટમોને તંત્રએ સાવચેત રહેવા અપીલ કરી છે, જ્યાં પોરબંદરમાં પૂર આવતા રેસ્ક્યુ કરવાની ફરજ પડી છે.